અરે પેલા છોકરાને ચાંદનું ચાલે કીધું તું, ચાલે ના આવ્યો, કશું નહીં. પાણી વારવાનું હા ગામમાં. અરે અરે ચો જશે, હજુ ના આવ્યો? લાઈન જવા દે. અરે ઉઠા લે, ચમ ઊંઘ લ્યો? હા,
તો શું કરવાનું?
અરે ખેતરમાં આવવાનું તને કીધું નતું?
હું તો ના આવું જા.
ચાલ શું કામ? હા, તું કાલનો એમ કરો રિહાયો હોય એવું લાગો કાલનો.
ના કશું ના, હું તો ખેતરમાં કશું ના કરું. હું તો કશું ના કરું, તાર કરવું હોય તો કર જા.
ચમ લે, તો ઘઉંની રોટલી કોણ ખાશે?
ના કરું કશું. તે રોટલી તો હું ખાઈ,
તો બધું કોમે મારે કરવાનું?
તે કરવું જ પડે ને તાર.
જા પાણી બોણી ભલાય હેડ.
કશું ના લાવું, તાર પીવું હોય તો પી.
અરે ભલાય જા, ઉઠ હેડ,
જા ના પીતો હોય તો પી લે.
જાય પાણી લેતો હેડ પાણી. અરે તરસ લાગી ચાંદનો.
પાણી મારે હાલવાનું.
હવે પીવડાય નો. આ તો આજે ઠંડી બહુ પડી છે. હા,
લે પી, લે પાણી પી.
અરે આટલું બધું પીવાનું અલે પાણી, પણ પાલો ભલાય હોય તો હું તો ડોબું કોઈ.
તાર પાણી પાણી કરી રહ્યો ને તારનો. તે પી જા તા લે. તાર ડોબું જ કહેવાય ને તાર. તાર ડોબા જેવો જ નતો.
અરે ગધાડા ગધાડા તો લગી રહેશે.
એટલે ઘડીએ પછી ના મારી ઊંઘ તો ના બગાડું ને. ઘડીએ પછી પાણી માગ માગ કરો. હા, તારા ઘરે ડોબો હારો.
અરે રોટલો બોટલો લાય હેડ, કાઢ હેડ.
ખા, તાર ખાવો હોય.
અરે ભૂખ લાગી હે ગાડી.
કોણ બનાવે રોટલા?
ચમ ત્યાં કશું બનાવ્યું ન હતું?
હું બનાવું?
એ બનાવવું પડે ત્યાં ચમ આપણે ખાવા માટે ચમ ના
કોઈ ના બનાવે કશું, કોઈ ના કશું કરે જા. કોઈના રોટલો ના બનાવે. તાર ખાવો હોય તો ખા જા.
કશું સારું કશું ખાવાનું નહીં. ત્યાં એક કામ કર, ચા મેલતા હેડ.
લે તાર પીવો હોય તો મેલ.
પણ તું વંકાયો સાથી બે ત્રણ દાડો.
હું તો મને કહ્યો તો એવું થવાનું. તાર ખાવું હોય ખાવાનું, પીવું હોય તો પીવાનું.
મને ખબર પડે કશું થયું, નકર હું આવતો હોય તો હેરો કે લોકા કામ કરો તેમ.
સરખું પીજે ડોહલા મરચું.
આ તો ચટણી ખવડાવતો મને લહણવાળી.
તું ખા, માર તો નહીં ખાઈ ચટણી.
હજુ રોટલા બનાવવાના. હા, રોટલો કોણ બનાવશે?
તારા બનાવવાનો.
મારા જેટલો જ બનાવવાનો, એક જ.
હું તો ફાઈવ સ્ટાર હોટલમાં તમને.
હા, બાપાનું બધું મેલ્યું ને એટલે ફાઈવ સ્ટાર હોટલમાં જવાના હવા.
હા, શું કા ખોટા એવું કરીને મરી જા.
કેમ
તા બૈરું લઈ આલ ને મને.
તારો ના મોકલો. હજુ તો જો વાણું કરવું પડે, મોડું ટાળું કરવું પડે, ત્યાં પછી મોકલશે.
હા, એક ચૂલા નહીં ફૂંકવા પડતા તારા.
તો શું કરું?
તા બૈરું લઈ આલ ને મને.
હવે લાઈટ દેવું પડશે એટલે મારે શાંતિ સારું.
તારે ભાઈ અડધો ગયડો થઈ જતો ને.
કશું નહીં, તું તો હજુ ગયડો થયો, તું તો વાસડા જેવો હોય તો બાપા.
તા ભાઈ તા આજે આ પછી કામ કરવાનું નહીં, હવે આ હું જ રહેવાનું.
ના તો કામ કરવાનું હોય, આપણે ખેતરમાં જવાનું. હા, આ ખીચડી બને એટલે પછી ખાઈને જઈએ આપણે બે.
તે જા તાર હોય. ઓછાના ખેતરમાં આય ખબર?
હા,
જાનો બૈરો આવશે તાર આય, તાર વગર નહીં આવું ખેતરમાં.
અરે આ ઓનો બૈરાન છે, તારું ફોન તો ચાર્જિંગમાં મેલી. હેલો, શું કરો છો?
હા, બોલો ભાઈ. બસ મજા.
મજામાં છો ને?
હો.
હા, તે સારું ઘેર થોડી તકલીફ છે એટલે મેં કહું રોટલા બોટલા બનાવનાર કોઈ હ નહીં, બે ત્રણ દાડે ટાઢા રોટલા ખાઈ ખાઈને અમે ચલાવીએ. હ,
તે હું પછી શું કરો, તારે નવરો નહીં ને?
પણ એક કામ કરો ને, પેટ્રોલનું ભાડું આવે એને ડબલી મેલી જાઓ.
હા, બોલો ને. હા, તો આપણે મૂકી જવાય, બરાબર?
હા, તો મેકી જાઓ, બરાબર?
હા, તમે નવરા ના હોય તો આઈને મૂકી દઉં હું તા. હો ને.
હા,
ચમું છે કાકા?
આવા આવો મજા આવી ગઈ ને.
આ તો બધા
આ બધું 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 વાર નાખ અને ગલ્લે દૂધ લઈ આવજે.
આ તો બધું લઈ આવું.
હવ
આ તો મજા પડી.
આવો જ આજે ખુશ થઈ ગયો. હા,
આવી ફોન તો બેટા જવાનું હે, તને મેળવા આવજે. હા યાર.
જાજો છોકરા, કોણ આવ્યું? જો કોક આવ્યું, મહેમાન આવ્યું.
આઈ ગયા મલ્લક ભાઈ.
જા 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 હમો.
ખેરાન તમે નેકરા ભાઈ.
હા, બે હમે.
જા.
હા, વારની થશે બેટા, હો ને. બે લે.
હું પાણી પાણી આલો તા.
હા, આપી દે.
બેટા બેટા લગાડે તા ચાબા.
ચા મેલી જ દીધી. હા, આ મેં પાણી પી જાય એટલે પછી ચા તમે આપી દઉં.
તો દર આલવા દે ને મને પાણી પઈ દરરોજ મારે પીવાનું નહીં દો.
હા હા, આપો આપો.
લે, આટકા મોટલા વાટકામ જાવ હોય.
હા, લો રબે કે નહીં બલાડી ભાઈ નથી.
મસાલા મસાલા આપજે મહેમાન.
હા, મસાલા મિલા તા.
અને હા, એમાંથી.
હેડો, હું જાઉં હો ને હવે.
હા તા આવજો હો ને.
હા, જાતા તમે હેરા ભાઈ. ખાવાનું બનાવો.
હા તા ખાવાનું તમે બનાવી દો.
મેં તો બનાવી દે ખાવાનું. રોટલા એવું બધું આવે યાર. એ નહીં, ડબ્બા મેં બધું પડ્યું. એ તો વાળો હોય ગયા તો લખન.
અરે ખાવાનું હોય તો આપી જાય ને હેડ.
ડોહા કાકા, ઊનું હતું તો પતી ગયું.
હા,
રોટલો પડ્યો ટાઢો.
અરે હારે બહેરી તેલ લાવે તો એ પાવ માર તો ટાઢો રોટલો ખાવાનો વારો આવે.
પણ ટાઢો પડ્યો તા લાવ.
હા, તે બીજો ક્યાં કહીએ બનાવી દે.
એ તો નહીં બનાવતા સાચે નહીં કોઈ ના બનાવ.
હા, તું બનાવી દે.
ખાવો ખા ટાઢો રોટલો.
હવે મારે પેલી ડોસીને લઈ આવી પડશે, એટલે મારે પછી જો ને ગરમ ને ગરમ રોટલા ખાવું.
આ વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો.